આ છોકરી હજી કેમ ન આવી? આટલી બધી વાર થોડી લાગે ઘરે પહોંચતા. ફોન કરવા દે.
આ મમ્મીજી, ખોટી ચિંતા કરો છો, આવી જશે હવે, કઈ નાની કીકલી તો નથી ને. અ, મારો મતલબ છે આટલામાં જ ક્યાંક હશે. શું થયું?
એક મિનિટ મૂંગી રહીશ? મારી દીકરીનો ફોન બંધ આવે છે.
પણ સ્વિચ ઓફ થઈ ગયો ફોન?
ફોન કેમ બંધ થઈ ગયો?
થઈ ગયો હશે કે કરી દીધો હશે ફોન.
ચીબડીને કાબુ નથી રહેતો. એક તો મારી ચિંતા વધતી જાય છે કે આ છોકરી પહોંચી કેમ નહીં, અને તું બક બક કરે છે.
સાચું કહી રહી છું, ખોટી ચિંતા કરો છો. એને ખબર ન પડે કે ઘરે ટાઈમસર જતું રહેવાય? આ સમય કરતાં કલાક મોડા છે, એમાં ફોન સ્વિચ ઓફ આવે છે. હવે આમાં આપણે શું સમજવાનું?
એક તો એક પોતાની દીકરી મોડી.
આ
હા દામિની, આ બેટા આવી ગઈ.
હા, આવી ગયા.
કેટલી ચિંતા થતી હતી. આ સાંભળ ને, તારો મોબાઈલ મોબાઈલ તો છે, પણ મોબાઈલ કેમ સ્વિચ ઓફ આવે છે?
આય રહ્યો. અ, હા હવે હા, ચાર્જિંગ છે ને, હું ભૂલી ગઈ છું લાવું, એ ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો.
હે ભગવાન, મેં તો શું શું વિચારી દીધું. આવી રીતે મોબાઈલ કોઈ સ્વિચ ઓફ ન રાખતી.
કોઈની હારે ભાગી ગયો હશે.
એટલે
વિચાર તો ખરાબ જ આવે ને, કોઈ સારો વિચાર તો ન આવે કે ફોન સ્વિચ ઓફ કરીને મંદિરમાં ગયો હશે.
અ, મને તો નથી લાગતું કે એવો કઈ વિચાર આવે. એવા વ્યક્તિ હોય તો એવો વિચાર આવે ને.
આ બધી વાત છોડ, આ અશોક લેવા આવ્યો હતો ને તને, તો એ ક્યાં રોકાઈ ગયો?
આ ભાઈ આવ્યો હશે લેવા, મને નથી ખબર. હું ઊભી હતી ત્યાં રોડ ઉપર, સ્ટેશનથી બહાર નીકળીને ઊભી રહી, રાહ જોઈ, પણ મને ક્યાંય ભાઈ દેખાણો નહીં. પછી આ પ્રદીપભાઈ છે કે નહીં એ મને મળી ગયા હતા, એ ત્યાંથી નીકળતા હતા ને તો એમણે મને કહ્યું કે ચાલ હું તને મૂકતા જાઉં. પછી આખી સોસાયટી ફેરવીને પછી હું આવી.
હાશ,
પ્રદીપની પ્રદીપની ગાડીમાં આવ્યા છો? એક નંબરનો લુચ્ચો માણસ છે.
લુચી તો તું છો. પોતાની નણંદ આટલી હેરાન થઈ અને બિચારી મૂકવા આવ્યો અને આવી બધી વાતો કરે એના વિશે.
બિચારો શું આ સોસાયટીમાં વાતો કરશે કે આટલા વર્ષ પછી આવીને તો પ્રદીપની હારે આવી. તમારે ને પ્રદીપને શું લેવા દેવા?
સોસાયટી વાળે એ કહે છે ને એની કોલેજની ફી ભરવા નહીં જાય.
મમ્મી, શાંતિ રાખો ને, શું હાંકવા માંડ્યા છો ક્યારના?
પણ જો ને તાર ભાભી કેવી વાતો કરે છે.
ભાભી કોઈ છે ને એવી કઈ વાત નહીં કરે, કારણ કે પ્રદીપભાઈ સારા માણસ છે, આખી સોસાયટી એમને ઓળખે છે. હું ક્યાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે આવી છું?
તો પણ ન આવવું જોઈએ ને. તમારા ભાઈ લેવા તો આવ્યા હતા, તો થોડી વાર સ્ટેશને બેસી રહેવું જોઈએ ને.
પણ મને નહોતી ખબર ને કે ભાઈ લેવા આવ્યો હતો. મારો ફોન બંધ હતો તો મને કેવી રીતે ખબર પડે?
તો થોડી ખબર રાખો બેન બા, નાના નથી હવે કાંઈ. ફોન સ્વિચ ઓફ કરી નાખે ને ગમે ના ભેગા ઘરે હાલી આવે.
ગમે એના ભેગે નથી આવી અને કહે તો છે, અને વર્ષોથી આપણી બાજુમાં રહી છે એટલે ખબર જ હોય સોસાયટીમાં.
બાજુમાં રહી છે, માસીનો દીકરો નથી થતો.
થતો હોય તોય શું છે, આ જેને કાળા કામ કરવા હોય ને એ તો ગમે એ કરી શકે, બરાબર છે?
એટલે તારે હમ તારે બધા છે ને હમણાં નાટક કરવાની ઘરમાં કોઈ જરૂર નથી. મારી દીકરી કોની ગાડીમાં આવે, કોની ગાડીમાં જાય એ એનો પ્રશ્ન છે. અને તો શું કરું?
અરે પણ તમે બંને ઝઘડો શું કામ કરો છો?
હજી મારી દીકરી હજી આવી છે અને તને આ ગમે તેમ બોલવા માંડી.
હું પણ એ જ કહું છું કે હું હજુ આવી છું. આ તમારા બંનેની તું તું મેં મેં બંધ કરશો?
મારે તો બંધ જ કરવી છે, પણ તને ન ખબર હોય, હારે રહેતા ને એટલે ખબર હોય. સારું થયું તને હોસ્ટેલમાં મૂકી દીધી બેંગ્લોર, નહીંતર આમ મારી દીકરીને અધમૂવી કરી નાખત. આ તો જો માંડ માંડ આમ કરી હતી જાડી, પતલી થઈ જાય થોડા દી, મને એવું લાગે છે અહીંયા આવીને.
તમારું જોવો ને,
કા
થોડું આપી દ્યો દામિની બેનને એમ કહું છું.
ભાભી, એ શું કામ બોલો છો?
હું કામ પતાવું, મારા ઘરમાં જઈને મારા બધા કામ પતાવું.
એને બોલવાની આદત છે ને. હું
હો, બેસો મા દીકરી.
શું કામ આવી હું એ નથી સમજાતું મને.
તું
જો હું છે ને અહીંયા આવી છું ને તો મને થોડી શાંતિ લેવા દેજો. આ તમારા બંનેની તું તું મેં મેં સાંભળવા માટે હું અહીંયા નથી આવી, શાંતિ લેવા માટે આવી છું. વેકેશન પડ્યું છે ને તો પ્લીઝ વેકેશન એન્જોય કરવા દેજો.
તારી બોબડી બંધ કરી પેલા મોબાઈલ છે ને આ ચાર્જરમાં મૂકો અને બેગ લઈને અંદર જા. જા
કયું ને ચાર્જર ભૂલી ગઈ છું, નવું લેવા જવું પડશે. આ પ્રદીપભાઈને પાછું કહેવું પડશે.
તો કે અને લઈ આવ જા.
હા, પણ ભાભી પાછા નહીં બોલે ને કે પાછી ગમે એની સાથે વહી ગઈ?
તારી ભાભીને હું જવાબ આપી દઈશ.
સારું.
ચોવીસે કલાક ફોનમાં પડ્યા રહ્યો છો, ઘરમાં શું થાય છે એ ખબર છે કાંઈ?
ઘરની રેવા દે, સમજો આ મહિને એટલો નફો થવાનો.
હમ નફો ગમે એટલો થાય, રૂપિયો ગમે એટલો હોય, ઘરમાં જો આબરૂ ને ઇજ્જત ન હોય ને તો રૂપિયો કાંઈ કામનો નહીં.
એટલે મારી ઘરમાં આબરૂ છે જો, તું એવી વાત નહીં કરતી.
ઘરમાં છે પણ ટૂંક જ સમયમાં સમાજમાં નહીં રહે.
ચોક્કસ. કેમ આવી વાત કરશો? હે,
બરાબર વાત કરું છું. હા, તમારી બેન તમને ખબર છે આવીને તો સીધે સીધી કોઈના બાઇક ઉપર બેસીને આવી છે. તમે એને લેવા ગયા હતા કે નહીં?
મેં તો ના જ પાડી હતી મમ્મીને, હું નહીં જાઉં એમ.
મમ્મીએ તો કહ્યું કે તારો ભાઈ લેવા માટે આવ્યો હતો એમ. ગયા તા કે નહોતા ગયા?
હા, ગયો તો, પણ હું મોડો મોડો ગયો તો, મારે જવું તો નહોતું, પણ પછી પરાણે જવું પડ્યું.
તમને ખબર છે તમારી બેન આજે બીજાની ગાડી ઉપર બેસીને આવી છે?
હા, પ્રદીપની ગાડી વાંહે બેઠી હતી ને
લો, અહીંયા તો બધી પહેલાથી ખબર જ છે, તો એનો મતલબ તો મારે તો મારે તો કાંઈ બોલાય જ નહીં ને.
ભાઈ, એ પ્રદીપનો ફોન મારામાં આવ્યો હતો, સમજે તું?
તમને શરમ નથી આવતી? તમારી બેન કોઈ પારકા પુરુષની સાથે ગાડીમાં બેસીને આવે છે, તમને ફોન કરીને કહે છે અને તમે કાંઈ બોલતાય નથી.
અરે એ મારો દોસ્તાર છે, હવે એમાં શું થઈ ગયું?
ઠીક,
હારો માણા તો છે.
આ દુનિયામાં છે ને બધાય માણસો સારા છે, પણ ક્યાં સુધી?
ક્યાં સુધી
જ્યાં સુધી એનો ખરાબ અનુભવ ન થાય ને ત્યાં સુધી.
ભાઈ એવું કાંઈ ન હોય. આ બધા વિચાર તારા આવે છે ક્યાંથી? કઈ દુનિયામાંથી આવે છે? હાવ અલગ પ્રકારની જ વાત કરતી હોય તો.
અલગ પ્રકારની નહીં અશોક, સાચી વાત કરું છું, બરાબર જ કહું છું અશોક. હું ગામડામાં રહી છું ને એનો મતલબ એમ નહીં કે મને ખબર નથી પડતી. અમારી ગામડાની છોકરીઓ પણ બહુ હોશિયાર હોય.
હા, પણ તને આમ એટલે તટલી બધી ખબર પડે છે. આ મેં કોઈ દી સાંભળી ન હોય એવી એટલે તો વાતું કરશો. હું શું કહું, આ બધી માથાકૂટ મૂકને. અને એક બીજી વાત
અમારા ગામના જીગાભાઈની છોકરી રોજ બાઇક ઉપર બેસીને ઘરે આવતી હતી. એના મા બાપને એમ થયું કે છોકરી શહેરમાં ભણે છે એટલે એના દોસ્તાર ભાઈબંધુ હોય, ભલે ને આવતી હોય. આવતી જાતી, ખાતો પીતો, બેહતો ઉઠતો ને ઘરની છોકરી ભગાડીને લઈ ગયો. જીગાભાઈની જે છોકરી ભેગી આવતી હતી એને નહીં, એની મોટી બેનને.
તો હવે આ પાછી નવી વાત કરી. દરરોજ મૂકવા બીજીને આવતો તો ને લઈ ગયો બીજીને.
પણ આને જોવા હાટું ને એની હારે વાતું કરવા હાટું ને એને મળવા હાટું તો ઓલીને મૂકવા આવતો તો.
બહુ કરી હવે તું આવી વાતો કરી કરીને છે ને મારું આ મગજ ગરમ કરી તું.
સાચું કહું છું, આ દુનિયા છે, આ કાંઈ નક્કી ન હોય કોણ શું કરે.
ખોટ હું ખોટી ઉપાધિમાં આવી જાઉં છું તો હું કામ આવી આવું કરશો તું?
તો તમે કાંઈ નહીં કહો ને તમારી બેનને?
કે પણ એ માનશે મારી વાત? આ મમ્મીને હું સમજાવી સમજાવીને થાક્યો કે ન્યા ઠેઠ હું કામ ભણવા મોકલી, તો કે એ મારી લાડકી છે ને એ હોશિયાર છે. મેં તો હોશિયારનો એક સાટોય નથી, એ તો મેં કીધું તું એને.
હમ, સાચી વાત છે. હોશિયારનો એક છાંટોય નથી, બુદ્ધિ વગરની છે, આવડતું કાંઈ નથી, ખાલી બસ હારા લુગડા પહેરે એટલે બધાને હારી લાગે. હું હું જો તમે ઘરની આબરૂ હાંચવો, તમે કાંઈક બે શબ્દ બોલો તો મને સારું લાગે કે આ મારું બોયલું છે ને વેડફાણું નથી.
મારે કેટલું બોલવું? હું છે ને બોલી બોલીને થાકી જાઉં છું, પણ મમ્મી કે આ દામિની મારી વાત હા માનતા જ નથી બેમાંથી કઈ.
ઠીક, તો પછી મારે ખોટી માથાકૂટ શું કામ કરવી? આ કાલ સવારે નાક કપાવીને આવે તેથી મને કહેજો.
ભાઈ કાંઈ નહીં નાક કપાવે, અને મને ખબર છે કે એ અવળા રસ્તે કદાચ હાલી જતી હોય ને એવું લાગે છે, પણ હું મમ્મીને કઈ ભાષામાં સમજાવવા તું કે?
બોલો, કઈ ભાષામાં સમજાવવા? હું તમારી માં માથે રહીને દીકરીને બગાડે છે તો બે શબ્દો તમારે કહેવા જોઈએ ને.
એ બેંગ્લોર ભણવા જવા નથી તઈ મેં ના હું ના પાડતો હતો કે નહીં ન્યા ઠેઠ નથી મોકલવી, તો એ મમ્મી માનવા જોઈએ ને.
હમ. માવતરને એમ હોય કે દીકરી હોસ્ટેલમાં ભણે છે, પણ બધી દીકરીઓ હરખી ન હોય. કોક આપણું નાક કોક આપણું નાક ઊંચું કરે ને તો કોક કપાવી નહીં આવે.
પણ આ આમાં કાંઈ એવું નહીં થાય, આપણે તો એવી આશા રાખવી. બાકી છે ને આ ઘરમાં મારું બહુ વધારે નથી હાલતું, અને આ દામિની આવે ને એટલે હું એને કહી દઈ બસ.
ભલે જાઓ.
લે તો કે જાઓ.
ભાભી,
આ આવી ગયા?
કાલે જ આવી ગઈ હતી હું તો.
ના ના, રસોડામાં આવી ગયા?
આવી ગઈ ને થોડી ઘણી વાતો કરી હતી ને તમારી સાથે, એટલે આવી છું.
તો પેલા જમવાનું બનાવી નાખો, પછી વાતો કરીશું ને આપણે.
તો તમે શું કરશો હું જમવાનું બનાવીશ તો?
આરામ
અને કઈ ખુશીમાં?
તમારે આવવાની ખુશીમાં. હવે નણંદબા આવ્યા છો તો પંદર વીસ દિવસ, મહિનો દિવસ રોકાશો તો બેઠા બેઠા રોટલા તોડવા સારા ન લાગે ને?
હા, અત્યાર સુધી છે ને મને એવું લાગતું હતું કે હું જ તમને નફરત કરું છું, પણ આજે સાબિત થઈ ગયું તમે પણ મને સેમ એટલી જ નફરત કરો છો, બરાબર ને?
બરાબર તો છે ને, એક હાથે દે ને બીજા હાથે લે, જેવું કરો એવું ભરો.
હા, કાલે કાલે શું બહુ બોલતા હતા તમે? હા? આ મમ્મીની સામે હિરોઈન થવાની કોશિશ કરતા હતા.
છે ને? એ તો હું છું જ, એ બનવાની જરૂર નથી, પણ મમ્મીની સામે જે વાત મૂકીને એકસો ને દસ ટકા ખોટી હતી મારી.
હું એ જ કહેવા માંગુ છું કે તમે જે કાલે બોલતા હતા ને એ ખોટું હતું. આવું બધું તમારે બોલવાની શું જરૂર હતી? આ વધારે છે ને હોશિયાર થવાની જરૂર નથી. જેટલા છો ને એટલા જ રહો. ગામડાનું ભોથું,
શું બોલ્યા?
ગામડાનું ભોથું.
હા, કાંઈ વાંધો નહીં, તમે જેમ કહો એમ બધી આયા કરીશ, પણ જો મમ્મીને ચડાવ્યા ના હોત તો ઘરમાં કલેશ કેમ થાત? અને મમ્મીને છોડો, મેં તો તમારા ભાઈને આજે બધી જ વાત કરી છે કે આ છે ને દીકરીઓને આપણે હોસ્ટેલમાં ભણવા મૂક્યું હોય, એકલું રહેતી હોય, ભણતી હોય, બધાયની વાત નથી, અમુક અમુક પછી નાક કપાવે ને ભૂંડા લાગે એવું ન કરાય.
તમારી જેમ
મેં ભાગીને લગ્ન નથી કર્યા.
લાગે તો એવું જ છે ને. આ જીબડો જોવો છો તમારો કેટલો મોટો છે? અને અહીંયા શહેરમાં તો આવી ગયા, પણ હજુ એ આ ગામડાની જેમ જ રહ્યો છો અહીંયા. આ ગામડું નથી, શહેર છે, શહેર. આ તમારી ભાષા. પણ એક વાત મારી સાંભળી લેજો, આ તમે મને દબાવવાની કોશિશ કરતા હોય ને કે તમે જેમ કહેશો એમ હું કર્યા કરીશ, એવું કંઈ થવાનું નથી. હું છે ને ભણેલી ગણેલી છું, ગામડાની ગવાર નથી કે તમે મને જેમ હાક્યા કરો ને એમ હું ચાલુ.
ભણેલા છો, ગણેલા નહીં. ગણેલા હોત તો કાલા આટીમાં આવ્યા જ ન હોત ને. ગણેલું માણસ ક્યારે આટીમાં ન આવે, એને બધી જ ખબર પડે કે ક્યાંથી કેમ નીકળી જવાય.
ખબર પડે જ છે જ ને મને, એટલે તો મારા મમ્મીએ તમને બરાબર સંભળાવ્યું ને.
હા, તમારા મમ્મીને તડકે મૂકી દો ઘડીક વાર. અહીંયા શું લેવા આવ્યા હતા?
હા, તમને ચેતવવા આવી હતી કે ધ્યાન રાખજો.
ધમકાવા?
ના ના, વોર્નિંગ આપી છું ને, ધમકી એને ના કહેવાય. અત્યારે વોર્નિંગ આપું છું ખાલી કે તમે ધ્યાન રાખજો, મારી વચ્ચે બોલવાની કોઈ જરૂર નથી. એમ પણ હું તમને મારા ભાભી તો માનતી નથી.
તો ન માનો ને, તમારા માનવા પર દુનિયા ક્યાં ચાલે છે? દુનિયા તો એની રીતે જ ચાલે છે, કોઈ હોય કે ન હોય. જો
કેટલું બોલો છો તમે, આ થાકી નથી જતા?
જરાય નહીં. ગામડાનું સાચું ઘી ખાધું છે, સાચો ખોરાક કરીને અહીંયા આવી છું, એટલે
તો હાથ પગ ચલાવો અને જીભડો નહીં.
એ મારે શું ચલાવવું, મારા કયા મારા શરીરનું કયું અંગ ક્યારે કામ કરશે તમે મને નક્કી કરીને કહેશો?
કેવું પડે ને, ક્યારેક આપણી બુદ્ધિ ન ચાલતી હોય ને તો આપણે સામેવાળાને કેવું પડે કે તમારે આમ કરવાનું છે, તમે ખોટી દિશાએ જઈ રહ્યા છો.
અરે પ્રદીપ બહુ સારો લાગતો હોય ને તો વાંધો નહીં, મમ્મીને કહી દઉં હું કે દામ.
ઓ ભાઈ છે એટલે બોલવામાં ધ્યાન રાખજો. આખી સોસાયટીને ખબર છે કે અમારા ભાઈ બહેનના સંબંધ છે. આ તમારા મનમાં જે પણ હોય ને એ તમારા સુધી જ રાખજો. અને હું તો કહું છું કે આજે મનમાં કચરું છે ને એને કાઢી અને બસ ડસ્ટબિનમાં નાખી દો. ડસ્ટબિનમાં ખબર પડે છે કચરાનો ડબ્બો તમારા જેવો.
વાહ, શું બોલતા આવડે છે તમને! કચરાનો ડબ્બો મારા જેવો અને અંદર રહેલો કચરો તમારા જેવો.
કહી શકો ને, એટલો બધો કચરો ના ગમતો હોય તો ઘા કરી દેવાય ને, શું કામ સાચવીને રાખો છો?
જો તમે ખોટું પેટમાં બાળો છો પ્રદીપનું. મેં તો જે હતું એ કહી દીધું, અને તમે તમે અને તમે જો ભાઈ જ કહેતા હોય તો આટલું ઉકળવાનું કઈ વાતનું?
તમારા લીધે, તમારા વિચારના લીધે. અરે ગમે તે ગમે તે બોલી જાઓ છો.
હું તો આજે બોલી છું, તમારા ભાઈને બધું જ કીધું છે મેં. હવે શું કરીશું આપણે?
હા તો ભલે ને કીધું, ભાઈને મનાવતા મને આવડે છે અને મારા ભાઈને છે ને મારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
દેખાય છે એ તો મને મને બધી જ ખબર છે કે કોણ ક્યાં કોના પર કેટલો વિશ્વાસ કરે છે. પણ બહુ ઉડવું સારું નહીં. ક્યારેક ભૂલે ચૂકે આપણાથી જો જરાક પગ લપસી જાય ને તો પડી જવાય, કમર તૂટી જાય.
ધ્યાન રાખજો, હું તમને એ જ કહેવા માંગુ છું. આ તમે છે ને ખાલી ગામડાના લાગો છો, બાકી છો નહીં.
બરાબર, તમે સાચી વાત કરી છે. એમ જ તમે મને સ્માર્ટ લાગો છો પણ છો નહીં. કાલે મારી વાત માટીમાં આવી ગયા, એમાં મારો શું વાંક?
પણ હું તો સ્માર્ટ બનવાની કોશિશ પણ નથી કરતી ને, જે તમે કરો છો ઓવર સ્માર્ટ બનવાની કોશિશ. ઓવર સ્માર્ટ ખબર છે ને?
ખબર છે, બધી જ ખબર છે.
કામ કરો, રસોઈ બનાવો, નણંદ આવી છે ને એને જમવા જોઈએ છે.
લો, મને એમ થયું કે નણંદ તો રિમોટથી ચાલતી હશે, આને જમવાય જોઈ છે.
હા, નેટવર્ક કેમ નથી આવતું? હવે અહીંયાથી જઈશ કઈ રીતે? હા,
એક્સક્યુઝ મી.
બોલો.
હા, તો વાત જાણે એમ છે કે હું અહીંયા એક એડ્રેસ ગોતી રહ્યો છું, એટલામાં નજીકમાં કંઈ થિયેટર
હું પણ એ જ ગોતું છું. હા, બે વર્ષ પહેલાં તો અહીંયા જ હતું લોકેશન, ખબર નહીં ક્યાં વહી ગયું. હા, બે વર્ષમાં સુરતે એટલી બધી પ્રગતિ કરી લીધી.
થિયેટર જતું રહ્યું? એટલે આ પાંખોવાળું થિયેટર હતું તો?
ના ના, લોકેશન તો અહીંનું જ બતાવે છે, અહીંયાથી રાઈટ લઈને આમ, પણ ત્યાં હું જઈને આવી, પણ ત્યાં પહોંચીને એટલે લોકેશન બફર મારે છે.
હા હા હા, હું પણ પાંચ ચક્કર મારીને આવ્યો અને હું પણ બફર થઈને પાછો અહીંયા આવ્યો તો તમે બફર મળ્યા. એટલે તમે અહીંયા મતલબમાં તમે મળ્યા તો મેં કીધું પૂછી લઉં કે
એકચ્યુઅલી હું છે ને નવું મૂવી જોવા જાઉં છું, મારી ફ્રેન્ડ લોકો ત્યાં પહોંચી ગઈ છે.
હું પણ, હા, બીજું કંઈ કામ નહોતું મારે, હા, મૂવી જોવા માટે જ તે હું પણ જતો હતો.
અરે વાહ, સારું કહેવાય ને.
હમ
પણ મને નથી લાગતું કે શો પહેલાં આપણે પહોંચી શકીએ. અહીંયા નેટવર્ક પણ નથી આવતું ને ગૂગલ મેપ પણ કામ નથી કરતું.
એટલા માટે તો મારે તમને પૂછવું પડ્યું, બાકી તો ત્યાં પહોંચી ના જત.
એક કામ કરીએ, મારી પાસે એક રસ્તો છે, આઈડિયા.
આઈડિયા? વાહ, બોલો બોલો.
આપણે બંને સાથે ગોતીએ તો?
અરે વાહ, શું મગજ દોડાવ્યું છે, ખરેખર સખત મગજ છે તમારું તો.
પણ તમે કોણ?
આદિત્ય?
આ દામિની.
અરે વાહ, દામિની.
આ સુરતમાં જ રહો છો?
હા હા, દસ પંદર શેરી છોડીને.
અહીંયા?
અહીંયા.
અરે વાહ, હું દસ પંદર શેરી પહેલા.
હા હા, નજીક નજીક પાડોશી કહેવાય એ.
પણ તમને ક્યારે જોયા નહીં મેં.
હા, અંતર વધારે પડી જાય ને પાછી, એમાં ચાર તો ચોક પડતા હોય, ચાર ચોક પડે પછી આપણું ઘર એકબીજા પાસે મળે, એટલે ત્યાં સુધીમાં ચોકમાં ચોક થઈ જાય ને.
દામિની, બુદ્ધિ વગરની છો. બે વર્ષથી તું અહીંયા હતી તો તને ખબર હોય.
હા,
આ એકચ્યુઅલી હું મારું વેકેશન છે ને એટલે અહીંયા આવી છું, બાકી હું અહીંયા હોય નહીં.
એટલે વિચાર કરું કે મારી નજરે કેમ ના ચડ્યા, પણ ચડવા જ જોઈએ ને, અહીંયા નહોતા ને.
અહીંયા નહોતી, હોસ્ટેલ બેંગ્લોર.
ઓ બેંગ્લોર, શું વાત છે.
એમ ભણવામાં બહુ સ્માર્ટ છું.
અચ્છા, હા, હું પણ પુણે ભણતો હતો.
હે,
હા તો હા,
બોલો તો અહીંયા ક્યારે આવ્યા?
હું એકાદ વર્ષ પહેલા એ જ ત્યાં પુણેમાં ગઈ નહોતું.
શું કામ આવ્યા?
અરે જોબ મારે કરવી નહોતી એટલે મેં વિચાર્યું કે બિઝનેસ કરીશ.
એટલે ભણવાનું બનવાનું પતી ગયું?
પતિ ફિનિશ કરી નાખ્યું.
મારે તો બાકી છે હજુ, ખબર નહીં ક્યારે પતશે.
અરે આમ પતી જશે, ચિંતા શું કામ કરો છો? હું શું કહું છું કે હવે આવ્યા જ છો, આ તમે ખરેખર તમારો સ્વભાવ બહુ સારો છે નહીં?
હા, મને એવું કાંઈ નહીં કે અજાણ્યા વ્યક્તિ સાથે વાત નહીં કરવાની, આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું. અરે ભગવાને જિંદગી આપી છે, ફ્રેન્ડ્સ બનાવો, હરો ફરો, મોજ મસ્તી કરો. હમ
ફ્રેન્ડ્સ
ફ્રેન્ડ્સ.
આપણું જામશે, કેમ કે મારો સ્વભાવ પણ એવો જ છે. આપણને પણ એવું કંઈ અજાણ્યું બજાણ્યું લાગે નહીં, આપણે ગમે તેની સાથે સેટ થઈ જઈએ.
હા, મને તો એટલી ખબર પડે કે આપણે સારા તો દુનિયા સારી.
બિલકુલ બિલકુલ, કેમ નહીં. હા જુઓ, હા તમારે પણ મૂવી જોવા જવું છે, તમારા ફ્રેન્ડ્સ લોકો રાહ જોઈ રહ્યા હશે, મારે પણ મૂવી જોવા જવું છે. હા, મારી કોઈ રાહ નથી જોઈ રહ્યું, પણ હા તમારા ગ્રુપ સાથે હું કદાચ જઈશ તો આ એ લોકો બોલાવે કે ના બોલાવે, પણ તમે હશો તો મૂવીમાં સીટી મારવાની સાથે મજા આવશે.
Don't worry, હું છું ને, હું કંપની આપીશ, આપણને બંનેને એકબીજાની કંપની મળી જશે. અને એમ પણ એ બધા ફ્રેન્ડ લોકો છે ને હવે કપટી થઈ ગયા છે. કહ્યું હતું કે મને સાથે લઈને જજો, થોડું મોડું શું થઈ ગયું, એકલા નીકળી ગયા.
હા, સવારથી માણસો
સ્વાર્થી માણસો.
કઈ વાંધો નહીં, આપણે છીએ ને, આપણે સાથે જોઈશું અને મને લાગે છે કે આપણા સ્વભાવ પ્રમાણે મૂવી જોવાની મજા પણ આપણને બંનેને આવશે, કારણ કે એક્ઝેક્ટ ટુ એક્ઝેક્ટ પોઈન્ટ આપણે પકડીશું.
હા, પણ પછી મારે બહાર પણ જવાનું છે એક કેફેમાં,
હા તો કેફેમાં જશું ને સાથે, એમાં શું થઈ ગયું?
ત્યાં પણ સાથે આવશે.
લે હવે જુઓ, આ મૂવી જોયા પછી થોડી ઘણી ભૂખ લાગી હોય તો કેફેમાં જઈએ, ચા કોફી પીને મસ્ત ચીલ મારીશું.
હું તો એવું માનું છું કે થિયેટરમાં જઈએ ને તો ત્યાં નહીં ખાવાનું, કેટલું મોંઘું હોય ને. આ વીસ રૂપિયાનું સમોસું મળે ને એંશી રૂપિયાનું મળે.
સેમ ટુ સેમ તમારી જેવું જ હું વિચારું છું ખરેખર, કે ત્યાં ભૂખ્યું રહી લેવાનું ત્રણ કલાક, પણ બહાર આવીને પછી પેટ ભરીને જમી લેવાનું.
આપણા બરોડામાં જાઓ દસ રૂપિયાની ધાણીનું એટલું બધું પેકેટ આપે છે, અને આ લોકો એટલી ગમતી ધાણી આપે દોઢસો રૂપિયાની.
ઓહો, ખરેખર હા, સાચી વાત છે, સાચી વાત છે. સારું કર્યું તમે જ મને મળ્યા.
તો મને એવું લાગે છે કે આપણે પહેલા થિયેટર પણ ગોતવાનું છે ને.
હા તો ચાલો જઈએ.
ચાલ.
હા.
હા, બાકી આ બધા લોકો ક્યાં છે?
દામિની, બે તો કામ છે.
હવે અત્યારે શું કામ છે તારે ભાઈ?
હા, કેટલા વાગ્યા?
તને ઘડિયાળમાં ટાઈમ જોતાય નથી આવડતું? શીખી જા, શીખી જા, ઘણો મોટો થઈ ગયો છે, લગ્ન થઈ ગયા છે તારા.
હું તને એમ કહું છું, એટલા મોડા સુધી છે ને બહારનો રસ્તા ઉપર રખડાય.
આઠ વાગ્યા છે, ક્યાં મોડે સુધી બહાર રખડી હું?
આઠ એટલે હા ઓછા લાગે છે.
હા તો આઠ જ વાગ્યા છે, રાતના બે ત્રણ નથી વાગી ગયા કે આવી રીતે વાત કરે છે?
હા, જો આજુબાજુ છોકરીયું છ વાગે ને ત્યાં ઘરે હોય અને એ જોબ ઉપ કરવા જાય ને તો પાંચ વાગે જ ઘરે વહી આવે. આવી રીતે છે ને મોડે મોડે રખડવું સારી વાત ન કહેવાય.
એ લોકો જોબ કરે છે અને હું ભણું છું, અને એ પણ બહાર, ગુજરાતની બહાર, અને ગુજરાતની બહાર છે ને આ જ કલ્ચર છે, હું એને જ ફોલો કરું છું.
તું ગુજરાતની બહાર જા તો એ ભલે ને બાર વાગે હું, પણ અત્યારે છે ને તું મારી ઘરે છો.
તારા ઘરે?
હા,
આ આપણા બંનેનું ઘર છે. અરે કેવી વાત કરે છે તું? અરે બહાર ગઈ હતી, અહીંયા વેકેશન છે તો હરવા ફરવા આવી છું ને, તો તું બંધનમાં શું કામ રાખે છે મને? થોડી બહાર જવા દે, ફરવા દે.
અહીંયા છે ને તું આરામ કરવા આવી છો તો આરામ કર, સમજી?
હા તો કરું જ છું ને આરામ, ક્યાં નથી કરતી? રાત્રે સૂઉં છું, અગિયાર વાગે જાગું છું અને પછી થોડો ઘણો સમય બહાર ફરવા જાઉં છું, તો આમાં ખોટું શું છે?
ખોટું હું છે ને હાસું હું છે, તું છે ને ઘરની બહાર જવાનું બંધ કર.
હા પેલા મને એમ કહીશ કે તું આવી રીતે કેમ વાત કરે છે?
હા, કેમ વાત કરે છે એટલે હા, આ છે ને તારું બેંગ્લોર નથી, સમજી? મને ખબર તું બેંગ્લોરમાં ભણવા ગઈ હતી.
અચ્છા, હવે ખબર પડી મને. આ તારી ગામડિયન પત્નીએ તને કાંઈ કહ્યું લાગે છે?
એણે છે ને મને કાંઈ નથી કીધું, આ હું જ કહું છું.
ભાભીએ જ મને એના મોઢે કહ્યું કે હું છે ને તમારા ભાઈને વાત કરીશ, અને અડધી વાત તો એને તારે કરી જ દીધી છે.
હા, હો વાતની એક વાત, તું છે ને આવું ઘરે ને ઘરે રહેજે બસ. અને હે, હજી તો મારે બીજી વાત કરવાની હતી, ત્યાં હામું હતી બોલી ગઈ.
અરે એ નક્કી કરવાવાળો તું કોણ છે? જો હું જેમ મમ્મી કહેશે ને એમ જ કરીશ, અને મમ્મી મને કોઈ વાતની ના નહીં પાડે.
એ તો ખબર જ છે, મમ્મીએ જ તને મોઢે ચડાવી છે.
આ બાયડી ગેલો થઈ ગયો છે તું, મને કોઈ માથે નથી ચડાવી. તું તું જોયું છે કેવી રીતે વાત કરે છે? આ પોતાની પત્ની બોલે ને એ જ બોલે છે.
મારી પત્ની કહે હું કાંઈ નથી બોલતો, સમજી તું? અને બીજી વાત એ કે મીરાએ જે રાંધ્યું હોય ને એ ખાઈ લેવાનું. આ ખાવું છે ને ઓલું ખાવું છે ને એ છે ને એ નખરા નહીં હાલે.
હવે રોજે રોટલો બનાવીને આપે તો મને ના ભાવે ને, તો હું કહી દઉં કે મને નથી ભાવતો, એમાં ખોટું શું છે? હું ભૂખી રહું, તારી બેનને ભૂખી રાખીશ તું?
અરે થોડાક દી રોટલો ખાઈ લે ને તો એનાથી નહીં પેટ જ ભરાય, સમજી?
હા તો તું ભર ને, તું ખા ને, તને કોણ ના પાડે છે? મારે નથી ખાવો તો નહીં ખાવ.
ખાવું પડશે, સમજી? અહીંયા તું આવી ને તો એ છે ને અમારે અહીંયા ઝઘડા થાય છે, એ તને ખબર છે?
ઓ એક્સક્યુઝ મી, મને કાંઈ કહેવાની જરૂર નથી. આ પોતાના બૈરાની, આ પોતાની બૈરીની જબાન જોઈ છે, જીભડી જોઈ છે ને કેટલી મોટી છે?
ચીપડી તો તારી મોટી થઈ ગઈ છે, આ બહાર ભણવા ગઈ.
હા, તારી સામે છે ને સારા બનવાના નાટક કરે છે, પણ હકીકત શું છે ને હું જાણું છું.
હકીકત હું છે ને એ મને બધી ખબર છે, સમજી? આ તો મારું હાયલું નહીં, નકર ત્યાં બેંગ્લોર રહી તને મોકલવાની નહોતી, તને આઈના જ ભણાવવી હતી.
સારું થઈને વહી ગઈ, નહીં તો અહીંયા તારી બૈરી જેમ કે એમ મારે કરવું પડત.
તો એ જ સારું ને, સમજી?
હવે એ તો કાંઈ ભણ્યા હવે એ તો કાંઈ ભણ્યા નથી, આગળ વધ્યા નથી, ગામડે મોટા થયા છે, એમને શું ખબર પડવાની?
તોય ઘર હાસવે છે ને, ગામડે મોટી થઈ તો એ ઘર હાસવે છે.
મને નથી સાચવી શકતા એ હું ઘર સાચવવાના?
હા, અને બહુ ભણેલા હોય ને એ કઈ ઘર હાસવે એવું ન હોય, સમજી? એ એના માવતરને છે ને વૃદ્ધાશ્રમ ઘણાય મૂક્યા આવ્યા છે, બધા એવા ન હોય.
એ તો સંસ્કાર ઉપર ડિપેન્ડ છે ને કે કોણ કેવું નીકળશે. ભણવાથી કાંઈ નથી થતું. અને મને સારી રીતે ખબર છે કે આ બધું તું શું બોલે છે ને શું નહીં, પણ મેં તને કહ્યું એમ, જેમ મમ્મી કહેશે ને એમ જ કરીશ. મમ્મી મને ના પાડશે ને તો હું ઘરની બહાર નહીં જાઉં.
મમ્મીનું, હા, મમ્મી જ બધુંય કરે છે, જે કરે છે ને એ.